રાજકોટના રણછોડનગરમાં એકસો ચાલીસ કિલો ચાંદીના દાગીનાની ચોરી થઈ. રાત્રિના સમયે પટેલ વેપારીના ઘરમાં ઘૂસી અને ચાંદીના દાગીના ચોરી લીધા. અતુલભાઈ પટેલ નામના વેપારીના ઘરે મધરાત્રે તસ્કરો ત્રાટક્યા. વેપારીએ તાત્કાલિક ધારાસભ્ય ઉદય કાનગડને ચોરી અંગે જાણ કરી. એકસો ચાલીસ કિલો ચાંદીના દાગીનાની ચોરીની ફરિયાદને પગલે પોલીસમાં દોડધામ મચી. ડીસીપી ક્રાઇમ, ક્રાઇમ બ્રાન્ચ સહિતની પોલીસની ટીમોએ તપાસ શરૂ કરી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમ, તસ્કરોએ કેવી રીતે ચોરી કરી છે અને હાલ કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
રાજકોટના સામાકાંઠા જે વિસ્તારની અંદર જે મકાન આવેલું છે ત્યાં ચાંદીની એકસો ચાલીસ કિલો ચાંદી, એક તરફ ચાંદીના ભાવ સતત વધતા જાય છે, બીજી તરફ ચાંદી એકસો ચાલીસ કિલો એટલે કે કરોડો રૂપિયાના ચાંદીની જે ચોરી જે અત્યારે થઈ છે. દ્રશ્યો બતાવશું. અધિકારીઓ પહોંચ્યા છે અને તેમના દ્વારા વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. આ વિસ્તારના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ છે તેઓ પણ પહોંચ્યા પહોંચ્યા છે. અતુલભાઈ પટેલ નામના જે વેપારી છે તેમને ઉદયભાઈને જાણ કરી અને જોઈ શકાય છે કે અત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ, ઇન્ચાર્જ પોલીસ કમિશનર સહિતના જે અધિકારીઓ છે તે પહોંચ્યા છે. એકસો ચાલીસ કિલો એટલે કે કરોડો રૂપિયાના ચાંદીની આ મકાનમાંથી ચોરી ગત રાત્રિના થઈ હતી. આ વિસ્તારના જે પોલીસ અધિકારીઓ પહોંચ્યા છે, ડીસીપી, એસીપી સહિતના જે અધિકારીઓ છે, ખુદ ઇન્ચાર્જ પોલીસ કમિશનર પણ પહોંચ્યા છે. એકસો ચાલીસ કિલો ચાંદી એટલે કે મોટા પ્રમાણમાં ચાંદીનો જે જથ્થો છે તે કહી શકાય કે ઉદયભાઈ કાનગડ છે તેઓ અત્યારે પહોંચ્યા છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ઉદયભાઈ કાનગડ છે તેમને જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ ના જે સામાકાંઠા જે વિસ્તાર છે ત્યાં ચાંદીનું મોટું બજાર આવેલું છે. ત્યાં જોઈ શકાય છે કે અધિકારીઓ ઉપરાંત આ વિસ્તારના જે ધારાસભ્ય છે તે પહોંચ્યા છે. એકસો ચાલીસ કિલો ચાંદી એટલે કે કરોડો રૂપિયાનું જે ચાંદી છે તેની ચોરી ગત રાત્રિના થઈ હતી. જે ધારાસભ્ય અત્યારે સમગ્ર હકીકત ઇન્ચાર્જ પોલીસ કમિશનરને આપી રહ્યા છે. સાથે સાથે ડીસીપી ક્રાઇમ સહિતના અધિકારીઓ. બહારની તરફ પણ દ્રશ્યો બતાવશું. મોટી સંખ્યામાં ચાંદીના જે વેપારીઓ છે તે અત્યારે પહોંચ્યા છે. આ જે ચોરી થઈ છે, એક તરફ ચાંદીના ભાવ આસમાને વધઘટ મોટા પ્રમાણમાં થઈ રહી છે, બીજી તરફ જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં જે ચાંદીની જે ચોરી છે તે થઈ રહી છે. અને રાજકોટના સામાકાંઠા વિસ્તારની અંદર અનેક જે કારખાનાઓ આવેલા છે, લગભગ મોટા પ્રમાણમાં જે કારખાનાઓ છેલ્લા વીસ વર્ષથી અહીંયા જે આવેલા છે અને એકસો ચાલીસ કિલો ચાંદી એટલે કે મોટા પ્રમાણમાં ચાંદીનો જે જથ્થો ચોરાયો છે એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ છે તેઓ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે પણ જે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અત્યારે ઉદય કાનગડ સહિતના જે નેતાઓ છે તે તે પહોંચ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું અને તેમની પાસેથી તમામ જે વિગતો છે તે અત્યારે લેવામાં આવી રહી છે. રાજકોટના જે સામાકાંઠા વિસ્તારની અંદર ચાંદીનો વ્યવસાય છે, અનેક વેપારીઓને મોટા પ્રમાણમાં જે ચાંદીના વધઘટ થઈ, જોઈ શકાય છે કે ઉદય કાનગડ જે છે તે અહીંયા પહોંચ્યા છે. ઉદયભાઈ, શું આખી હકીકત છે?
હું આવું બહાર.
ચોક્કસ જોઈ શકાય છે કે પોલીસને પણ જે ધારાસભ્ય છે તે વાતચીત તેમની સાથે જે કરી રહ્યા છે. સીધા દ્રશ્યો બતાવશું. હા ઉદયભાઈ, બોલો.
ખાસ કરીને બે અઢી કલાક પહેલાં જ અમારા અહીંયા ચાંદીના વેપારી જયેશભાઈ બુસાનો મને ફોન આવ્યો કે આપણા વિસ્તારમાં આ પ્રકારની ઘટના બની છે. તુરંત હું અને જયેશભાઈ ઘટના સ્થળે આવી અને રસ્તામાં જ મેં તરત જ આપણા ડીસીપી ક્રાઇમ બાંગરવાજીના ધ્યાનમાં મૂકવામાં આવ્યું. તેઓ સમગ્ર પોતાની ટીમ સાથે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ગોંડલિયા, અમારા અહીંયા બી ડિવિઝનના પીઆઈ રાણે અને હમણાં જ જોઈન્ટ સીપી બાંગરવા સાહેબ પણ વિઝિટ આવ્યા છે. અને જે કાંઈ ક્રાઇમ બ્રાન્ચ છે એ અત્યારે અહીંના આજુબાજુના જે કાંઈ સીસીટીવી કેમેરાઓ હોય એની પૂછપરછ કરવાની હોય, એની એફઆઈઆર કરવાની હોય, એ બધી પ્રક્રિયા ચાલુ છે. લગભગ એકસો ને ચાલીસ કિલો જેટલા જે ઓર્નામેન્ટ છે, ચાંદીના દાગીના છે, એમની ચોરી થઈ છે અને પોલીસ અત્યારે એમની આગળની કાર્યવાહી કરી રહી છે.
વધતા ભાવ વચ્ચે કહી શકાય કે કોઈ
આમાં તસ્કરોને તમે ધ્યાન આપના તો ધ્યાનમાં છે, મંદિરો પણ નથી મૂકતા, એટલે ચોરીના જે કરનાર લોકો એને બીજું કોઈ લોકો એનું કામ કરતા હોય છે.
જી,
પણ મને વિશ્વાસ છે કે પોલીસ, આપણી ક્રાઇમ બ્રાન્ચ છે, એ આ ગુનો ચોક્કસ ડિટેક્ટ કરશે.
કોઈ શંકા કે આ વિસ્તારમાં
એ એ પોલીસ પોલીસ પોલીસનું કામ છે અને પોલીસ એની સિસ્ટમ જે હોય એ પ્રમાણે કામ કરે છે.
ચોક્કસથી અહીંયા જે પોલીસ અધિકારીઓ છે તે તપાસમાં જોયા છે, જે જોઈ શકાય છે કે ઘરની અંદર તપાસ કરી છે. એક મોટી બાબત કહી શકાય, ચાંદીના ભાવ એક તરફ આસમાને પહોંચ્યા છે, છેલ્લા ત્રણ ચાર મહિનાથી સતત વધઘટ થઈ રહી છે.
જી.
બીજી તરફ એકસો ચાલીસ કિલો એટલે કે સૌથી વધારે કહી શકાય. આ વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને અન્ય જે બાબતોની પણ પોલીસ અધિકારીઓ છે તેમના દ્વારા તપાસ જે છે તે શરૂ કરવામાં આવશે.